આંજુ પડી છે અને આ જીજા કંઈક ક્યાં છે? શું કે છે? શું કે છે બોલ.
હું તો કશું નહીં કહેતી.
ત્યાં જોઈ શકો છો, અહીંયા દાદા બેઠા છે.
કાલે કહેતા હતા કે દાડા નહીં,
અને અહીંયા જોઈ શકો છો તમે.
કઈ નહીં, કાલે જ કહેતા હતા.
અને અને આ જોઈ શકો છો.
આડો
અને
આજે અમે મેગી બનાવ્યા રહ્યા છીએ અને ચૂલામાં
અને है ना, तुम्हारे यूट्यूबर का फेस फेस रिवील करते हैं अभी। देखो ये रहे।
हम भी है चैनल में।
ચૂલા ઉપર મેગી.
हल्दी डालो उसमें।
હમ
ये रहा।
નમક.
યુટ્યુબ ચેનલમાં ચેનલમાં તમે તો ચૂલે રાંધતા ના શીખી જાવ રોજ રોજ. હે
ચૂલો હળગાવે બસ ચૂલે કરવું છે.
તો ઈ તો રાંધીએ.
તે મીઠો લીમડો નાખે તમે. આમ જો મને આજ ખવડાવજો, બહારનું ડોક્ટરે કીધું નહીં, પણ ઘરમાં લઈ જઈને મેગી ખાઈ લઈશું.
એવું ના હોય. આજે અગિયારસ છે, આજે અગિયારસ છે.
એટલે એ ઘરનું જ કહેવાય. બહુ ગરમ છે અહીંયા, ના બિહાડશો નોખશું ને. ઓટલો બહુ જ ગરમ છે, જાડા થઈ જશે બાપા.
ઝાડા થશે જ.
એવું
લાઈ જીયા તું આ ઢોળવાનું જ હતું.
તો
આ બેસ ને આ બધું પાછું નાખી દીધું છે રમકડા જો.
અહીં પર બિહાડો, અહીંયા છાંયડે બિહાડો. એ કોથળો પાથરી તો નીરાબા પાથરવા જ લાયા છે.
આજે અમારા ફઈ ઘરે આયા છે.
એ રે ઈ વીડિયો પાથાય સોનલ, ઈ વીડિયો રહ્યો.
આ વલાઈ જોઈ રહ્યા છે. મમ્મી મીઠું લઈને આવું?
એ નહીં લઈએ મીઠું, હળદર, મસાલો
એ મોટું રહ્યું, એ મોટું રહ્યું
તું વીડિયો ઉતારતી રહી.
લેતે.
મરચું નાખો, મીઠું નાખો.
છે ને.
મરચું નહીં હવે.
મરચું નહીં નાખતા.
આમ જોઈ શકો
મસાલો લેતે.
હાય
છો.
હા, એ મિલ બસ.
મમ્મી કે હાય.
મમ્મી,
વીડિયો ઉતારે પાછા જોયું.
તું શું કરે છે?
એ
मैगी बना रही है तुम्हारी मम्मी और उसमें मसाला डाला, नजीक से ले, एकदम नजीक से।
સોનલ
ગુજરાતી, હિન્દી બધું
हाँ।
હવે મારી પર નો નાખતી,
દાદાનો ફોન છે.
પાછા બધાને ઉતારજે જો તો ખરી.
ये सब देखो.
નકશું દેખા નકશું.
તારું ભલું. હા, હીરાબા આયા,
તમે હા વાળ તો હરખા કરો, તમે વાળ બધા ઉભા હે.
આ નકશુ નકશુ
હીરાબા નો.
હીરાબા કટે વાળો કરી દીધો હોત તો
નકશુ, અમે જાઓ.
હા, ફોટો આવ્યો પછી જોઈશે.
ઉપરથી લાવે છે ને તમે, તમારે ઘસવાનું છે પણ તમારે ચીકણી માટેનો મસ્ત કટે વાળો થાય.
તમે મીઠું મીઠું નાખતા હોય તો મીઠું નાખજો, નહીં તો ના નાખતા. અમે તો હળદર ને મીઠું બે નાખીએ.
અમે બહુ રાંધ્યું હો, અમાર વચ્ચે બહુ લાકડા આયા ને, ચાર પાંચ રિક્ષા ભરીને લાકડા આયા ને ભાભી, અમે ચૂલે જ રાંધીને નકરું ખાધું.
ચૂલાનું મસ્ત લાગે.
પણ હું કેટલા વાગે રાંધતી હતી ખબર? નવ વાગે ને એટલે શાક નો રોટલો બનાવી દઉં, સાડા દસ થાય ને એટલે દેવ ટ્યુશન થી આવે ને એટલે ખાઈ લે ડાયરેક્ટ.
હા,
તો તારે તો ભરો ને.
ભરવો પડશે કાચી.
એક ભર દો.
અમારું ઘર આવું છે.
માरूंगा मेरे को उधर
ગુજરાતી ઉપર કેમ જતા?
તમે તો કોઈ કર્યું નહીં અને અહીંયા ફોટા ઉતારવા ગયા.
ચલો, આપણે ઉપર જતા આવીએ.
ઉપર કોણ કોણ છે?
ઉપર મારા મમ્મી છે અને મારા પપ્પા છે. ચલો, ફાસ્ટ દોડતે હે. ચલો, હવે ઉપર જઈએ છીએ. આ જોઈ શકો છો અને મારા પપ્પા. ચલો, હવે આપણે આગળ જઈએ.
યાર, હું તો એવું કરતો હતો યાર.
આ છે અમારા બેડરૂમમાં પપ્પાનો, મારા મમ્મીનો.
બધું બતાવી દીધું.
અને આ જોઈ લો, આ આ આરો આવી ગયું છે અમારા ઘરે. હવે આપણે નીચે જશું. અરે, આ જુઓ ને, હેરાન કરે છે.
અહીંયાથી તમે જોઈ શકો છો કે મેગી કેવી રીતે બની શકે છે આપણી મેગી.
નથી જોઈ શકતા, અહીંયા નીચે બનાવે છે.